ગાંધીનગરના વાવોલ વિસ્તારમાં આવેલી એક શાળામાં આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને નિર્દયપૂર્વક માર મારવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ આચાર્યની ખાનગી ગાડીનો કાચ તૂટી જતા તેઓ પિત્તો ગુમાવી બેઠા હતા અને શંકાના આધારે વિદ્યાર્થીઓને સ્કેલ ફૂટપટ્ટી વડે ઢોર માર માર્યો હતો. વિદ્યાર્થીઓના શરીર પર મારના 16 અને નિશાન પડી જતા વાલીઓ રોષે ભરા હતા અને હાલમાં મુદ્દો સમગ્ર ગાંધીનગરમાં ચર્ચાનો મુખ્ય વિષય બન્યો છે અને વાલીઓ ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની તૈયારી કરી રહ્યા છે.
મારો સ્કૂલ, મારો છોકરો અહીંયા ભણે છે, ધોરણ 7માં અભ્યાસ કરે છે. તો કાલે સાંજે એવી ઘટના બની અહીંયા કે પ્રિન્સિપાલની ગાડી અહીંયા પડી હતી, તો કોઈ છોકરાએ પતંગ માટેથી એને પથ્થર માર્યો અને કાચબીનો કાચ તૂટી ગયો. તો સર એટલા ગુસ્સે થઈ ગયા પ્રિન્સિપાલ, તો 6થી 8ના ધોરણના બધા છોકરાઓને બોલાવી બોલાવીને ત્યાં લોબીમાં ઉભા રહીને ઢોર માર માર્યો છે અને મારા બાબાને પણ વાગ્યું છે. તો મારો બાબુ અત્યારે સ્કૂલમાં આવવા પણ તૈયાર નતો, ડરી ગયો છે, પણ છતાં પણ અમે એમને મોકલ્યો છે. અને એવું કીધું વાલી બહેનોએ બધાને કે ઘરે કહેશો તો કે તમારો લાલ સીટી મારી દઈશું, તમારા તમને સર્ટી અમે પાછા આપી દઈશું ઘરે. પ્રિન્સિપાલ છે જ નહીં, એ તો કે અમે દાખલ થઈ ગયા. બહેનો એવું કહે છે કે પ્રિન્સિપાલ તો એમના દુખાવો પડે છાતીનો, તો એ સિવિલમાં દાખલ છે, ગમે તે જગ્યાએ દાખલ છે એવું.
કાલે મને ખબર પડી કે ભાઈ આ રીતે મારા છોકરાને વગાડ્યું, એટલે હું આજે સ્કૂલમાં આવ્યો છું અને શિક્ષકોને જે છે એને પૂછતાછ કરી, પણ શિક્ષકો કોઈ સારો વ્યવસ્થિત જવાબ આપતા નથી, બરાબર છે. અને પ્રિન્સિપલ મારા છોકરાને એટલા મારવા માટે મારવો ગયો કે કોઈ છોકરાએ પથ્થર માર્યો હશે, ઉપરથી ગાડીનો કાચ તૂટ્યો હશે, તો એને એ છોકરાને આ કૃત્ય કર્યું એવું બધું બધાને પ્રિન્સિપાલ સાહેબે બધાને આ રીતે ભેગા કરીને માર્યા છે. ધોરણ 6, 7 ના 8 ત્રણેય વર્ગના છોકરાઓને ભેગા કરીને માર્યા સાહેબે, અને બે રમીપૂર્વક માર્યા છે. આટલું ખરેખર આવું તો કોઈ તાલિબાની કૃત્ય પણ ના કરી શકે એવી રીતે બે રમીથી માર્યા છે. તો અમને ખરેખર યોગ્ય પગલાં લેવા જોઈએ સરકારને, અને આ સાહેબને વધારેમાં નહીં કહ્યું પણ આને ટ્રાન્સફર કરી દેવો જોઈએ કે આ સાહેબ આવો ના જોઈએ અમારે.
વાવોલમાં પ્રાથમિક શાળામાં જે બનાવ બન્યો છે એમાં સ્કૂલના શિક્ષકો, આચાર્ય તેમજ ગ્રામજનો માટે જે નારાજગી ઊભી થઈ છે, જે બનાવ બન્યો છે, એના સંદર્ભે હું હમણાં જ આવ્યો છું અને એનું બંનેનો વિષય જાણી અને પછી એમને જે પણ શક્ય બને એટલો નિરાકરણ ઉકેલ આવી જશે. બીજું કંઈ?
અને જે સાહેબ દ્વારા માર મારવામાં આવ્યો છે તેમના દ્વારા શું પગલાં લેવાશે?
મેં હજુ જાણ્યું નથી કોણે મારે શું છે. હું એકદમ હમણાં જ આવ્યો છું સ્કૂલમાં. સ્કૂલમાં જાણીને આચાર્ય સાહેબને મળીને કયા કયા છોકરાને મારે છે, શું છે, વિગત જાણી સમજીને પછી.